રાજકોટમાં જન્માષ્ટમી લોકમેળાને લઈને વિવાદ સર્જાયો છે ખાનગી મેળાના માલિકો અને રાઇડ્સ સંચાલકોએ એસઓપીનો વિરોધ કર્યો છે મેળાના માલિકોએ કહ્યું છે કે સુરત સહિત અન્ય શહેરોમાં ઉનાળુ વેકેશન મેળા ચાલુ જ છે જેમાં એસઓપી અલગ અને રાજકોટના મેળામાં જ એસઓપી નું કડક પાલન એ કેવો નિયમ રાજકોટમાં આઠ જેટલા ખાનગી મેળા એક મહિના સુધી યોજાય છે એસઓપી મુજબ ફાઉન્ડેશન ભરી રાઇડ્સ ફીટ કરવાના નિયમનું પાલન કરવું અશક્ય છે જિલ્લા વહીવટી તંત્ર એસઓપી નું કડક પાલન કરાવશે તો લોક મેળાના ફોર્મ જ ઉપાડવામાં નહીં આવે અને રાઇડ્સ વિના ખાનગી મેળાઓ પણ નહીં કરીએ તેવી ચીમકી મેળાના માલિકોએ ઉચ્ચારી છે મુખ્યમંત્રી છે ને પત્ર એ લખ્યો છે કે ભાઈ આ જે નિયમ છે એ થોડા હળવા કર્યા અને જે આ જે ફાઉન્ડેશન કે છે ઓલરેડી ફાઉન્ડેશન લોખંડ આપેલા જ હોય છે જે ગ્રાઇડ્સ માં કે આ સિમેન્ટ ના શું એક્સિડન્ટ નહીં થાય મુખ્યમંત્રી શ્રી મેં જણાવ્યું કે તમે જવાબદારી લો કે આમાં એક્સિડન્ટ ન થાય બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે રાઇટ પણ ચાલુ ગાડીના ના એક્સિડન્ટ થશે રોડ બંધ કરી દેશે ગાડી બંધ કરી દેશે તો આ ખાલી મેળા ઉપર જ કેમ ત્રાસ આજ તમે જોવો છો કે રાજકોટમાં જે બનાવ બન્યો અગ્નિકાંડ એ પછી રાજકોટ મેળા બંધ થઈ ગયા આ વખતે વેકેશનમાં પણ બાળકોને ને રાઈડ વગર મેળા કરવા પડ્યા આમ જો મેન લાયસન્સ બ્રાન્ચ જ ચાલુ છે લાયસન્સ બ્રાન્ચ ના અધિકારી છે એ પોલીસ ડિપાર્ટમેન્ટ એ જ કોઈ જવાબદારી લેવા માંગતા જ નથી આર એન બી વાળા જવાબદારી લેવા માંગતા નથી કે યાંત્રિક વિભાગ દ્વારા કોઈ જવાબદારી લેવા માંગતા નથી સરકાર ને કલેક્ટર સાહેબ ને વિનંતી કરું કે એસઓપી ના નિયમ મળવા કરે જેથી કરીને આજે જે પરપ્રાંતિયો અમારે ત્યાં આવતા હોય અમારે અમારે તો અમારું જ ઘર તો ચાલતું જ હોય પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે. આ વર્ષે મેળાની ત્યાં હજારો માણસોના ઘર ઘરમાં ખાધા પીગતા વગના રહી ગયા છે. એ વખતે જે આ પ્રશ્ન હતો આ વખતે આપની જાણવા મુજબ કલેક્ટર સાહેબે કીધું કે એસોપ વેસેટીમાં કોઈ જાતનું પાલન જે હશે જ કરવું પડશે. તો હું માનનીય કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જે તમે એ પાલન નું ક્યો ઓડર છે અને લોકરના જે સર્ટિફિકેટ તમે માંગો છો એ અશક્ય છે. તો અમારે ફાઉન્ડેશન એસઓપીમાં છે જ નહીં ક્યાંય આજ દિવ પહેલાં હું માન્ય કલેક્ટર સાહેબને મુલાકાત લીધી આ ભાડામાં કીધું કે સાહેબ આ વખતે મેળાની શું પરિસ્થિતિ છે અને એમણે કીધું કે ભાઈ એસઓપીમાં ક્યાંય ફાઉન્ડેશન આવતું નથી અને તો મેં સાહેબને કીધું સાહેબ ફાઉન્ડેશન નથી આવતું તો આ વખતે તમે મેળાની અમને રાઈટની મંજૂરી આપશો અને એને કીધું કીધું અમે વિચારશું અને આજની તારીખમાં સુરતની અંદર મેળા ચાલુ છે ત્યાં જો મંજૂરી આપતા હોય આ ત્યાં ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે તો પછી રાજકોટમાં કેમ જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી તો નહીં કરી પણ જે રેસ્ટોન્સમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈટ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઈટ નહીં આપીએ તો અમે આ બહિષ્કાર કરશું તો અમે મેળો નહીં કરી તો આનું પાલન અશક્ય છે તો માન્ય કલેક્ટર સાહેબ કીધું સાહેબ આપણે આ પરંપરા છે સૌરાષ્ટ્રની કે દર વખતે સાતમ હજારો માણસો અહીંયા રાહ જોઈ બેઠું હોય છે બાર મહિનાને નહીં રહેતો રાજકોટને જ કેમ તમે મંજૂરી ના પાડો છો સુરતમાં છે બરોડા છે મહેસાણા બાજુ છે ગુજરાતમાં જામનગરમાં છે મોરબીમાં છે તો એક રાજ્યની અંદર બે કાનૂન કઈ છે તો રાજકોટમાં અને મંજૂરી શું કામ નું આપો એસઓપી પાલન તો આ લોકો અહીંયા કલેક્ટરે મંજૂરી આપીએ તો હું કલેક્ટર સાહેબ ને આપણે આપના માધ્યમથી કહેવા માંગુ છું મીડિયા કાંઈ હોય તો તમે અમને બોલાવો બેસો અમે અમે તમને રસ્તો કાઢી માર્ગદર્શન આપો હોય તો અમે પ્રાઇવેટ વાળા અને રાઇડ વાળા અમે તમને એફિડેવિટ કરી તમને આપી દઈએ તમને એમ હોય કે કાલ હવારે ગંભીર બનાવ બને તો જવાબદાર અધિકારીઓ આવી જાય તો અમે એટલી તમને આપી છીએ અમે તમને એફિડેવિટ કરીને આપી જે કઈ જવાબદાર થશે એ અમે અમારી જવાબદારી રહેશે તો આ મેળો થવો જરૂરી છે આ ગયા વખતે પણ આપણી બહુ નામો નિશાન થઈ ખરાબ વસ્તુ થઈ છે તો આ વખતે કલેક્ટર સાહેબને કહ્યું મેળાની મંજૂરી આપો એવી અમારી ટૂંક સમયમાં હરાજી થાશે પણ અમે જો આના વસ્તુ રહેશે પાલન તો અમે હરાજીમાં ભાગ લેવાના નથી સો ટકાની વાત છે અને અમે આના પાલનનું હશે તો અમારે અમે મેળો નહીં કરી પણ રેસ્ટકોર્ટમાં અમારી રાઈડો નહીં આવે અમારી રાઈડી નહીં આવે તો જેટલા સ્ટોલ છે સ્ટોલવાળા પણ એ પણ બહિષ્કાર કરશે એટલે મને તો એવું લાગે ત્રણ ત્રણને રાજકોટમાં મેળો કરવાની ઈચ્છા જ નથી જવાબદારીમાંથી નીકળી જવું છે મને એવું લાગે કે કોર્પોરેશનને આ હસ્તક મેળો હોઈ જશે ડિપાર્ટમેન્ટને મેળો કરવામાં રસ નથી તો આ વસ્તુ થાય બાકી કલેક્ટર સાહેબને પાવર છે એસઓપીમાં પાલન પર જે કાંઈ ફેરફાર કરવો હોય તો કરી શકે છે